દુપટ્ટાનો ફરીવાર રીસ્ટોક કરી દીધો બાંધણીમાં, વિન્ટેજમાં. નવરાત્રી નજીક આવે છે, તમારે દુપટ્ટા જોઈએ છે ને દુપટ્ટા, તો રીલ્સને છેલ્લે સુધી જોજો, બધા દુપટ્ટા ઓપન કરીને તમને બતાવી દે. બસ વિન્ટેજ આવવાના છે. પીસ ઓપન કરું ત્યાં સુધી પહેલા અમારી આઈડીને ફોલો કરી લો અને રીલ્સને છેલ્લે સુધી જોજો. જો કેટલો મસ્તનો દુપટ્ટો છે, ફૂલ 2.5 મીટરનો આવશે અને કમ્પ્લીટ બાંધણીની પ્રિન્ટ છે, સાથે સાથે વિન્ટેજ પણ આપેલું છે. વિન્ટેજ પ્લસ બાંધણીના છે અને ફોર સાઈડ કમ્પ્લીટ દુપટ્ટો આપેલો છે, બોર્ડર એ છે કમ્પ્લીટ. આમાં ગ્રીન અને રેડ બે કલર અવેલેબલ રહેવાના છે. તમારે ખાલી ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, સ્ક્રીનશોટ જે દુપટ્ટો ગમે એનો સ્ક્રીનશોટ લઈ લેવાનો છે અને વોટ્સઅપ પર ડીએમ કરી દેવાનો છે. અને જેને મલ્ટી કલર જોઈએ તો એ લોકો માટે મલ્ટી કલર પણ અવેલેબલ રહેવાનો છે અને લિમિટેડ સ્ટોક છે. ઓનલી ફોર 750 રૂપિયામાં રહેવાનું છે. લિમિટેડ સ્ટોક છે, તો ફટાફટ ડિસ્પ્લે પર નંબર આપેલો છે, સ્ક્રીનશોટ મોકલી દો અને બુક કરાવી લો. અને ઓનલાઈન જોઈએ તો ઓનલાઈન પણ ઓલ ઇન્ડિયામાં થઈ જશે. Thank you.